શુકલતીર્થ મેળામાં નિર્દોષ લોકોના મોત બાબતે માછી સમાજ મેદાને ઉતર્યો. રેતી માફિયા પર કડકથી કડક કાર્યવાહી કરવા માંગ કરી. ભરૂચના શુકલતીર્થ ખાતે મેળામાં પંદરમી નવેમ્બરના રોજ નર્મદા નદીમાં વેજલપુરના ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા. જોકે આ ત્રણેય લોકોના મોત નદીમાં ચાલતી ડેજીજિંગ મશીનો થકી રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થયા હોવાના આક્ષેપ કર્યા હતા કે જેના અઢાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોય કે પોલીસ કાર્યવાહી કરવા તથા રેતી ખનન માફિયાઓ સામે એફઆઈઆર નોંધવા સાથે મૃત્યુ પામનારના પરિવારોને વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભરૂચના શુકલતીર્થ ખાતે પંદરમી નવેમ્બરના રોજ મેળો ચાલી રહ્યો હતો. આ મેળામાં વેજલપુર વિસ્તારના બે પરિવારના લોકો શુકલતીર્થ મુકામે શ્રાદ્ધ વિધિ માટે ગયા હતા કે જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્રના પણ ઊંડા ખાડામાં ડૂબી જતા મોત નીપજ્યા. જ્યારે એક દિવસ પહેલા પણ ચકડોળમાં કામગીરી કરતો સુરતનો વ્યક્તિ પાણીમાં ડૂબવાથી મોતને ભેટ્યો. જોકે આ ઘટનાએ બન્યાને અઢાર દિવસનો સમય વીત્યો છતાંય ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ સામે કોઈ પણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરાઈ હોય અને સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેના વિરોધમાં ગુરુવારના રોજ વેજલપુર બંબાખાનાથી બાઇક પર જન આક્રોશ રેલી યોજી આરડીસી એન એમ ધાંધલને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. શુકલતીર્થ ખાતે ચાલતા મેળામાં નર્મદા નદીમાં નહાવા જનાર યાત્રાળુઓ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ન જાય તે માટે મોટા મોટા બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ વખતના મેળામાં પ્રશાસન કે પંચાયત થકી આવા કોઈ મોટા બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા. પાણીમાં કોઈ લેખિત સૂચનાનું કોઈ બોર્ડ ન હતું. ચેતવણી રૂપે લાલ ઝંડીઓ, લાકડીના ખૂંટાઓ તથા સાવધાનીના બોર્ડ લગાવવામાં આવ્યા ન હતા. તેમજ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા ન હોય. તેમજ શુકલતીર્થ પંચાયત કે પ્રશાસન દ્વારા કોઈ પોલીસ કે કર્મચારીઓ મેળામાં ફરવા આવનાર કે નદીમાં સ્નાન કરવા યાત્રાળુઓ માટે ચેતવણી રૂપ કોઈ સૂચના કે નર્મદા નદીમાં ચેતવણી રૂપ કોઈ સાઇન બોર્ડ લગાવવામાં આવેલ ન હોવાને કારણે આ ગોઝારી દુર્ઘટના બનવા પામેલી છે અને તેના કારણે ખોરવા સમાજના પરિવારના ત્રણ લોકો પોતાનો જીવ ગુમાવનાર વારો આવે છે. જેથી નિયમો મુજબ આ મામલે ફરિયાદ નોંધીને ગુનેગારો સામે કાયદાકીય કાર્યવાહી કરવાની સાથે મૃતક પરિવારોને વળતર ચૂકવવાની માંગ કરી હતી.
મેં દિશાની મમ્મી બોલું છું. દિશાનો જીવતો નીકળ્યો હતો, કોઈ સુવિધા નહીં મળી. અમે બોટમાં જેમ તેમ કરીને મારા છોકરાને લઈને આવ્યા છે. એક્ટિવા પર અમે લઈને આવ્યા શુકલતીર્થમાં. દવાખાનામાં પણ એક ઓક્સિજન નહીં મળ્યું, કોઈ એમ્બ્યુલન્સ નહીં મળી. અમે એક્ટિવા પર સિવિલ પર લઈને આવ્યા છે. અમે કેમ તેમ લઈને આવ્યા છે, અમારું મન જાણે છે. મારા છોકરા અત્યારે જીવતો હતો, અત્યારે કોઈ સુવિધા મળી જતે તો મારા છોકરા અત્યારે જીવી જતે.
શુકલતીર્થમાં તારીખ પંદર પંદરના રોજ જે અમારા સમાજના ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના કારણે મૃત્યુ થયા હતા, તે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિ છે એને પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા પકડીને બહાર લાવવામાં આવે અને જે મૃત્યુ પામનાર ત્રણ ઈસમ છે તેને દરેકને પચાસ પચાસ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવે, તેની રજૂઆત કરવા માટે આજરોજ કલેક્ટર સાહેબના સમક્ષ અમારા સમાજના વ્યક્તિઓ જોડે અમે આવેલા હતા. આરએસી સાહેબ જોડે અમારી વિગતવાર રજૂઆત થઈ અને આરએસી સાહેબને અમે ખાણ ખનીજ અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિક્ટીમ છે, એમના પરિવાર છે, પરિવાર સાથે અન્યાય થયેલો છે, તે અન્યાયની તમામ રજૂઆતો અમે કરેલી છે. આરએસી સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું, તો જેથી કરીને અમે રજૂઆત આરએસી સાહેબને કરી છે કે જો એ માણસને પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું. એ પ્રમાણે વિગતવારની રજૂઆત થઈ છે. અને જે ઇલીગલ માઇનિંગ છે, ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે, સત્તાવીસ ચોવીસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ ખનીજ અધિકારીએ, એમને ખાણ ખનીજ અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે, તેમ છતાં ખાણ ખનીજ અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એવો સ્પષ્ટ અમારો આક્ષેપ પણ આરએસી સાહેબ સમક્ષ ખાણ ખનીજ અધિકારી ઉપર કરેલો છે.
છું. સુવિધા મળતે તો અમારો હાલત આવી થતે નહીં. જ્યારે કાયરો એવો તરત જ અમે લઈને બોટમાં ગયા છે. બોટમાં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા. ગામમાં કોઈ ઓક્સિજન નહીં હતું, કોઈ સુવિધા નહીં હતી, કોઈ એમ્બ્યુલન્સ નહીં હતું, બરાબર. હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવા પર રસ્તામાં પર એમ્બ્યુલન્સ મૂકી છે, ડાયરેક્ટ લઈને અડધેથી છોડી દીધું છે. તે કે હવે બસ અહીંયા લગીને અમારે મૂકવાનું, બીજું કોઈ નહીં, બરાબર. હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરો હવે બચી જતે, ઓક્સિજન હોતે, કોઈ કેમ્પ હોતે તો પણ અમારા છોકરો બચી જાય. અમારા છોકરાને હવા ને હવા જોઈએ. જો તો તમે ખોદવા વાળાને કે પહેલા તમારા છોકરાને ડુબાડો, પછી અમારા છોકરા પણ પછી એથી ખોદો. અમારા છોકરા હવા ને હવા અમારે ટોન ટોન જોઈએ. છોકરાની બાપ મા બાપ મા બાપ વગર થઈ ગયા, બે બહેનો એકલીઓ જ છે, એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને. તમારા પરિવાર વિખરાવો પછી અમને કહેવો, બરાબર. હવે અમારા છોકરા હવા ને હવા જોઈએ, ન્યાય મળવું જોઈએ, બીજું કશું જોઈએ નહીં અમને.
જી, નામ છે નવીનચંદ્ર મગનલાલ હાંસોટી, એડવોકેટ છે. તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરૂચના શુકલતીર્થ મુકામે જે મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, એ મેળાના આયોજન પાંચ દિવસનું હોય છે. એ પાંચ દિવસની અંદર આશરે બે થી ત્રણ લાખ પબ્લિક ત્યાં ઉપસ્થિત થતી હોય છે અને જે યાત્રાળુ હોય છે એ યાત્રાળુનો એક મહિમા હોય છે. નર્મદા નદીના કિનારે પૂનમના દિવસે પિતૃ તર્પણની પણ વિધિ કરવા માટે આવતા હોય છે. એવા સંજોગોમાં વેજલપુર સમાજના બે પરિવારના ત્રણ સભ્યો તારીખ પંદર અગિયાર બે હજાર ચૌદના રોજ પિતૃવિધિની વિધિ કરવા માટે ત્યાં ગયા હતા અને નદીમાં જે સ્નાન કરવા જતા જ ત્રણ વ્યક્તિઓ ત્યાં ડૂબી ગયેલા હતા. એમાં વસંતભાઈ, વિનીત કુમાર અને દિશાનભાઈ એ ત્રણ વ્યક્તિઓ ત્યાં પાણીમાં ડૂબી જવાના કારણે મરણ પામેલ છે. આ જે ઘટના બનેલ છે એ સદંતર બેદરકારી સરપંચશ્રીની કરો કે ખનન માફિયાઓની કરો, એના બેદરકારીના કારણે જ થયેલી છે. તારીખ તેર અગિયાર ચૌદના રોજ જે સુરતનો સચિન કુમાર હતો એ તેર અગિયાર બે હજાર ચૌદના રોજ પાણીમાં ઊંડા પાણીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ પામેલ હતો. તો એ બાબતે હું આપને માધ્યમ દ્વારા ધ્યાન દોરું છું કે ગુજરાત માઇન એન્ડ માઇનર્સ એક્ટની કલમ ચાલીસમાં એવી જોગવાઈ છે કે જો કોઈ અકસ્માત થાય તો ત્યાં તાત્કાલિક ધોરણે સત્તા અધિકારી, સક્ષમ અધિકારી, જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વડાને તરત જાણ કરવાની હોય છે. આ જાણ પડવાને દાડે યાને કે રેતી ખનન માફિયાઓ દ્વારા કરવાની હોય છે. જો તેમણે આ તેર અગિયાર બે હજાર ચૌદના રોજની જાણ કરી હોત તો પંદર અગિયારની જે ગોઝારી ઘટના અમારા સમાજમાં થયેલી છે ના બની શકી હોત. એટલે આ કામમાં જે બનેલું છે એમાં અપકૃત્ય દ્વારા મનુષ્યવધ જે થયું છે એ બીએસએનએલની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ જે મનુષ્યવધ કહેવાય કે જેનો ઈરાદો આ ઊંડા ખાડા કરવાથી મનુષ્યની જિંદગી જોખવાય એવું છે ને એના કારણે મૃત્યુ.